તો અત્યારે છે ને ભેહું બધી આપણે છોડી દીધી ને, બધી છે ને સીધી નદીમાં આવી ગઈ છે ને ગાયો બગીચામાં વહી ગઈ છે સામેની બાજુ, કેમ કે એને ચીકુ ભાવે એટલે એ તો સીધી ધોળા ધોળ નીકળી ગઈ. અને ભેહું બીજી આપણી અહીંયા રખડે છે. આજે સીધી અહીંયા જ આવી ગઈ નદીમાં, કેમ કે ઓલી બાજુ છે ને પેડિયા ઓછા જડે, આ બાજુ પેડિયા જડે, નદીમાં રખડવાનું જડી જાય, એટલે માટે ચક્કર મારવા આવી જ જાય ગાય ઘા. અત્યારે છે ને આપણે ગાયોને હાંકવા આવ્યા, સ્પેશિયલ ધક્કો ખાવો પડે ચાર માટે, એમ કે નીકળી જાય ને. મોટું એન્જિન ઓલું જ છે, એ જેમનું જાય એટલે બધી એની વાહે. હવે ભાગશે, હવે સીધો રોડ પકડશે. ભેહું બધી નદીમાં રખડે છે આ બાજુ, એટલે હવે અહીંયા ક્યાંય ઉતરે એમ છે જ નહીં, આ બાજુથી ક્યાંય ઉતરે એમ છે નહીં. લે સીધો સીધો રોડ હાલો, હવે એ સીધો રોડ પકડશે. હવે આપણે છેક જવું જોઈએ. અને ભેહું બધી છે ને આગળ ખાડામાં બેસી ગઈ છે, અહીંયા છેક છે. હવે આપણે છે ને બધીને આને હાંકી માથે ઘૂમરો મરાવીને પછી અહીંયા જાય. તો આપણે છે ને કોઈને બખાઈ ખાવી તો કહેજો, જો ફૂલ પાકી પડી છે અત્યારે, કોઈ ખાતું નથી. આનું શાક એ બને છે, પણ મારે ખાવાવાળા અત્યારે ને બધા ધરાઈ ગયા છે. નકર જો આવી રીતે નજીક હોય હાથથી ઉતારી શકો તમે, જો હા વિચાર કરો તો કોઈ ખાવા નથી આવતું, એટલી છે. બખાઈ ખાતું જ નથી કોઈ, કેમ કે હવે આ ને ડૂચો વરીએ બહુ, નકર આ હજી ખાઈ જાય માણસ, કેમ કે ડૂચો બહુ વરી જાય ને મોઢામાં ખાઈ ના શકે પછી. ને બાકી બેહું જો આપણી રખડે આમણી. હવે અહીંયા આગળ વહી જાય, પાછી વાવી બધી, હવે એ પાછી સીધી ઘર બાજુ એમ પાણી ખાડામાં બેસીને ઘરે નીકળશે. આ બાજુ તો ક્યાંય જવા એમ છે નહીં, કેમ કે પાણી ભર્યું છે ને બધી હાલે નહીં સીધી. એક આ બાજુ ભાગે ને અડધી આ બાજુ ભાગી જાય. અત્યારે આપણે છે ને ભેહું બધી જે હાલી નીકળી છે, પટ્ટો પકડી લીધો છે. અડધી તો જો કે આગળ નીકળી ગઈ છે, અડધી વાહે છે. હવે બધી ધીરે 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 જે હાલી આવે. આપણે જોતા નાગરાજની વાટ, નાગરાજ તો હજી બધો છેલ્લે છે હાવ. હજી હજુ ધીરે ધીરે આવે, બધા નાખી લઈને જવા દે ઘરે. તો અત્યારે છે ને આપણી ગોરી, જમના, મંગુ ને કૃષ્ણા ને રતન ને રાધા ઓલી બાજુ બાંધ્યા છે. ને આ આપણો મુંજિયો ને આ બાજુ છે આપણો રાજ, બેઠા છે આરામથી. ભાઈ કમેન્ટ કરતો હતો કે રાજને બતાવતા નથી. અને આને થઈ ગયા છે ઈતેડા.
જે આમાં કાળા દાગ દેખાય છે ને, જે બધા ઈતેડાના છે. ડૉક્ટરને કીધું તો પણ ડૉક્ટરે ના પાડી ઇન્જેક્શન મારવાની, કેમ કે હજી વીસથી બાવીસ દિવસનો થયો છે. તો જો કાનમાં થઈ પડ્યા તો ઈતેડા ઈલાજ શું છે એ કહેજો. જે આમાં થઈ પડ્યા હાવ બધામાં, કેમ કે આપણે હે ને ખંજર કરી કરીને ગાઢી તો ગઈ પણ કેટલા નીકળે, ત્યાં બધા ઢગલો થઈ ગયો હાવ. ડીડીટી મારી પણ ડીડીટી કાંઈ ફેર નથી પડતો. ને આ શાંત રહી વાછડો. આપણે રાજે જો એની થઈ પડ્યા છે, તો હવે એ બધાને ઇન્જેક્શન મારવા ફરજિયાત છે. આજે ખંજવાર હાટું થઈને હા આમ રાડું દઈએ, ખંજવાર કરો ખંજવાર કરો. બાકી બે હું અડધી આપણે જો સામે ઊભી રહી ગઈ છે. તો કે અત્યારે બધાને પાણી છાંટવાનું છે માથે, પાણી છાંટી દે ને એટલે પછી બેસી જાય, કેમ કે જગ્યા ભીની થઈ જાય. તો આપણો રાજ છે અહીંયા. કોમેન્ટ કરે ભાઈ કે દેખાડતા નથી તમે. હવે રાજ ઘરે જ હોય, ક્યાંય ના હોય. છૂટો મૂકા ભેગો ને ધાવી જઈએ, દોડે નહીં વધારે. તો અત્યારે છે ને કે ભેહું આપણે છે ને આગળ હાલવા નથી માંગતી, એનું કારણ છે સામે ઊંટ દેખાઈ ગયા. તો ઊંટનો હે ને પચાસ સાઠનો ટોળો છે, તો રસ્તાને કાંઠે ચરે બધે. અને ભેહુંનો એનો વિરોધનો આંકડો હાવ હજી આમ બાજુ છે, એટલે એની રીતે રખડતા રખડતા જાય, પણ ભેહું ભડકે છે, જાય નહીં, કેમ કે મોટું જાનવર રહ્યું ને ભડકી બહુ જાય. અત્યારે છે ને બધા ભાગ્યા છે, ઊંટડીને બચ્ચું રાડું દે છે, એટલે બધા સાંભળી ગયા ને ભાગવાના. મૂંઝ્યો એને પેલા ભાગે. અરે મૂંઝો મૂંઝો, હા હવે પાછી વાર પાછી વાર. હા એની ભેગી ને ભેગી રખડવાની, ચરશે નહીં હવે. જો અવાજ કરે છે બેહુને એમ કે આ અવાજ કીનો, કેમ કે ઊંટ આટલા બધા જોયા જ પહેલી વખત છે. હાલ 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 પાછી વાર પાછી વાર. આ બાજુ જો ઉતારી રહ્યા અંદર. તો જો ઊંટ જાય છે અહીંયાથી, કેમ કે નદીના સામો કાંઠે રહેવા બાંધ્યું આવ્યું છે. ભેહું બધું જો વટાડી દીધી આમ. ઊંટિયાનું ટોળું હોય ને આખું નીકળ્યું જ છે, તો ધીરે ધીરે જાય છે બધા.
હા, તો સો જેવા લગભગ નાના મોટા બધા થઈને. ભેહું ભડકે બહુ આનાથી. જો ઊંટ આગળ નીકળી જાય ને વાહે મારવાય જાય, એ ભેંસનો નિયમ હોય. એકદમ કેટલા બધા આવી પડે જોઈ લ્યો. જો હમણાં ઠેકડો મારશે. હટ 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 હટ, હાલો. જો હાવાજની એન્ટ્રી પડી હો. ભાગ. પાંચ મિનિટ ચૂક પડે એટલે સીધો ભાગી જવાનો. આપણે જો ભાઈ બંધાય છે, નાણાં બાંધી રાખ્યો છે તોય છતાંય ભાગી જાય. બાંધો તો ઘાટ છોડાવી નીકળી ગયો. ને આ બધા કાઠીકા ઊભા છે ને એ કુવાડિયાના છે, એટલે નકરો બિયારો થઈ પડશે આ બધામાં. આને હલગાવું કેવાથી ખબર નથી પડતી. તો અત્યારે જો આપણે ભેહોને બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે કરતા પાકડાના વાડામાં કાંટા નાખતા ડબલ કરતા હતા, કેમ કે ચોમાસું આવશે ને એટલે બેસી જાય. હજી એક ફેરા કાંટામાંથી ઝરખા ઘાટા થઈ જાય ને ચોમાસે નીકળે નહીં, ભાંગે નહીં. હવે ભેહું બાંધવાની છે. હાલો, અત્યારે જો બધી નાખી લીધી. હવે આમાં એને કાંટા પડ્યા છે ને કાલે વીણવાના છે, કેમ કે નવી એને હાસ કરી છે, માથે નાખ્યા મજબૂત થઈ જાય. એની પહેલાં મજૂરે નાખ્યા હતા, પણ જેમ તેમ નાખ્યા ને એટલે રહી ગયા. અત્યારે આની સર્વિસ થાય લગભગ. કાલે ભારી થઈ ગઈ. એક કલાક દોડ્યો હતો રાતે આ બાવડામાં જંગલમાં હાવ. અત્યારે આપણે છે ને અહીંયા જારી એક ફીટ કરી છે, લીમડો હતો એટલે લીમડાની સેફટી માટે કરી. લીમડો થાય નહીં આપણે ખબર છે, છતાં પાણી નાખીને ટ્રાય કરશું જો થઈ જાય તો અહીંયા છાંયો થઈ જાય ભેહું માટે. હાલે ધીરે હાલો ગરીએ. કાલે આને ધ્રામઠા ઉઠાડી દીધા હતી, એવી મારી હતી આમાં અહીંયા આટલા પટ્ટામાં બધા મેં દેખાય છે ને ઉપસેલા, એવી પડી હતી એને, કેમ કે એનો ઉપાડો એવો હતો. ત્યાં બધામાં લાકડીના ઘા છે, એક બે ત્રણ, હવે તમે ડબલ ડબલ પડ્યા છે. એટલે બીજી ઘરે ખબર છે ખીલે થાય નહીં, સીધો ભાગે જ. અત્યારે સાકરમાં જ રાખી. તો આપણે છે ને કે આ વાડામાં જે પાડી હતી ને કહેતા ફોલ્ટ છે આ, એ આપણે કાલના વિડીયોમાં દેખાડશું દિવસના આચારમાં શું ફોલ્ટ છે ને. અને આપણો નાગરાજ ભાગી જ જાય ગમે એવું હોય. આ પાકડા જેટલા છે આપણે પૂરાઈ ગયા. આ ગાભણીઓ એક અંદર છે, એ આ માથે થાય ને પછી એને બહાર રાખવાની.
વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.